ખેતર એકદમ સાફ હતું. ખેતરમાં થોડું થોડું ઘાસ ઉગી ગયું હતું. ખેતરનો કૂવો બહુ મોટો હતો. મેં ખેતર ખેડવાનું શરૂ કર્યું, પરંતુ વધારે સમય તે મેં તે મારી સામે ટકી ન શક્યો. મારું ગામ પાલતાણા છે. આજે મારી પત્ની તેના પિયર ગઈ હતી. અચાનક મારી વેવાણ મારા ઘરે આવી. મને મારી વેવાણનો ઈરાદો આજે બરાબર લાગતો નહોતો. હું જાણતો હતો આજે કાંઈ ને કાંઈ અલગ થવાનું છે. મિત્રો, મારું નામ રાજુ છે અને હું પાલતાણામાં રહું છું. મારી ઉંમર સુડતાલીસ વર્ષની છે અને મારી છોકરીની ઉંમર બાવીસ વર્ષની છે. હમણાં ચાર મહિના પહેલા તેના લગ્ન થયા છે. દીકરીના લગ્ન વખતે મને મારી વેવાણ ખૂબ જ ગમી ગઈ હતી. એકદમ દેખાવડી હતી. તેની ઉંમર લગભગ એકતાલીસ વર્ષની આજુબાજુ હશે. તે એકદમ ગોરી અને ખૂબ જ સુંદર હતી. તેને પોતાની મોટી મોટી દૂધની ડેરી પણ હતી. જો તમને સાચું કહું તો તેને જોઈને મારા દિલમાં એવો વિચાર આવ્યો કે ભગવાનની જો દયાથી આ મને મળી જાય તો જિંદગીની અંદર ખૂબ જ મજા આવી જાય. મેં એનું પણ ધ્યાન રાખ્યું. તે પણ મને ખૂબ જ ધ્યાનથી જોતી હતી. તેણે મારી દરેક વાત ધ્યાન દઈને સાંભળી. તેનું નામ રમીલા હતું. તે સરકારી શાળાની અંદર પ્રિન્સિપાલ હતી. તેણે પોતાનું શરીર ખૂબ જ સારી રીતે સંભાળીને રાખ્યું હતું. હું એક દીકરીનો બાપ હતો એટલે મેં મારા દિલને કાબુમાં રાખ્યું. લગ્નનો પ્રસંગ શાંતિથી પતી ગયો. લગ્ન પછી પણ અમારી બંનેની મુલાકાત થતી રહેતી. તે દરેક મુલાકાત વખતે તે મારી સાથે વધારે ફ્રી થઈને આનંદ લેવાની કોશિશ કરતી. લગ્ન પછી અમારે બંનેને મળવાનું વધી ગયું. દર વખતે અમે એકબીજાને ટચ કરતા અને મજા આવવા લાગી. અને જ્યારે મારી તેની સાથે મુલાકાત થતી તે બસ મારી સામે અલગ અંદાજમાં જ આવીને ઊભી રહેતી. અમે બંને ફોન ઉપર પણ વાતો કરતા હતા. ફોનમાં જ મારું આટલી ઉંમરે પાણી જતું. તે ફોન ઉપર મને તેના પતિની વિશે વાત કરતી. તે મને કહેતી કે જ્યારથી મારા પતિનું અવસાન થયું છે ને અને તે આ દુનિયા છોડીને ગયા છે ત્યારથી મારી જિંદગી કચ્છના રણ જેવી થઈ ગઈ છે. પરંતુ તેને જોઈને મને એવું બિલકુલ લાગતું નહોતું કે તે એક વિધવાની જિંદગી જીવતી હશે. તે હંમેશા મારું ધ્યાન તેની તરફ ખેંચવાની કોશિશ કરતી.
એવું પણ નહોતું કે હું તેને પસંદ નહોતો કરતો. હું તો તેને જ્યારથી મેં પહેલી વાર જોઈ ત્યારથી પસંદ કરતો હતો અને તેનો દીવાનો થઈ ગયો હતો. આવી રીતે અમે એકબીજાની નજીક આવતા ગયા. હું મનમાં ને મનમાં તેને પ્રેમ કરવા લાગ્યો, પરંતુ અમારો સંબંધ એવો હતો ને કે અમે બંને છુપાઈને પણ કંઈ કરી નહોતા શકતા, કારણ કે જો કોઈને પણ આની ખબર પડે ને તો સીધી અસર મારી છોકરીના જીવન ઉપર પડે. પરંતુ ગયા મહિને તે મારા ઘરે આવી. તે એકલી જ આવી હતી અને આજે મારી પત્ની થોડા કામને લીધે પોતાના પિયર ગઈ હતી. હું ઘરે એકલો હતો. તેને જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગયો, પરંતુ ખુશ પણ એટલો જ થયો. મેં તેને બેસવા માટે કહ્યું. બ્લુ કલરની સાડીની અંદર તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. જ્યારે તે સોફા ઉપર બેઠી ને તો અડધી સૂઈ ગઈ હોય ને એવી રીતે બેઠી હતી. તેની સાડીનો પાલવ અચાનક નીચે પડી ગયો અને તે જોઈને મારું થઈ ગયું. હું બે ગ્લાસ શરબત લાવ્યો. એક ગ્લાસ એને પકડાવી દીધો અને તેની સામે બેસી ગયો અને પછી અમે બંને વાતો કરવા લાગ્યા. પરંતુ મિત્રો, મારું ધ્યાન વારંવાર દૂધની ડેરીએ જતું. તે પણ જાણતી હતી કે હું શું જોઈ રહ્યો છું, પરંતુ તે પણ આ વાતની મજા લઈ રહી હતી. વાતો કરતા કરતા તેણે કહ્યું, શું તમારા ઘરમાં મહેમાનોને બસ શરબત જ આપવામાં આવે છે? મેં કહ્યું, તમે હુકમ તો કરો કે તમારે શું લેવું છે, તમે શું લેવાનું પસંદ કરશો, ઘરની અંદર બધું જ છે. તો તેણે કહ્યું, વોડકા કે બીજું કોઈ ડ્રિંક છે? મેં કહ્યું, હા બિલકુલ છે. હું ઊભો થયો અને વોડકાની બોટલ અને વેફર લઈને પાછો આવ્યો. પહેલો પેગ તેણે એવી રીતે પીધો જાણે એને ખૂબ જ તરસ લાગી હોય. પછી બે ત્રણ પેક લગાવીને તે બોલી, તમે આટલા દૂર કેમ બેઠા છો, પાસે આવી જાઓ. મેં કહ્યું, ના ના, હું અહીંયા ઠીક છું, પરંતુ હું ઠીક નથી. એમ બોલીને મને બાજુમાં બેસવા માટે તેણે જગ્યા બનાવી દીધી. તેનો રૂમાલ નીચે પડી ગયો અને રૂમાલ લેવા માટે નીચે નમીને ત્યારે તેની આંખો મારા ચહેરા પર પડી. તેણે મને કહ્યું, વેવાઈ શું જુઓ છો રાજુ સાહેબ? મેં જલ્દીથી મારી નજર બીજી તરફ ફેરવીને કહ્યું, કાંઈ નહીં. ત્યારે વેવાણ કહેવા લાગી, તમે ખૂબ જ શરમાવો છો.
જો તમારે જોવાની ઈચ્છા હોય ને તો આરામથી મારી પાસે આવીને બેસો અને શાંતિથી મારા દૂધની ડેરીઓ જુઓ, મને જરા પણ ખોટું નહીં લાગે. હવે તેની વાત સાંભળીને મારા શરીરની અંદર વીજળી દોડવા લાગી. હું મનમાં અને મનમાં વિચારવા લાગ્યો કે આજે વેવાણ શું કરવા માટે આવી છે. મેં તેની વાત ઉપર ધ્યાન ન આપ્યું, એટલા માટે તે પોતાની જગ્યાએથી ઊભી થઈને મારી પાસે આવીને બેસી ગઈ અને મને કહેવા લાગી કે શું તમને તમારી પત્નીથી થાક નથી લાગતો? જુઓ વેવાઈ, હું તમને સાચું કહું ને તો જ્યારથી મેં તમને જોયા છે ત્યારથી હું તમારા ઉપર ફિદા થઈ ગઈ છું. હું જાણું છું કે તમારી પત્ની આજે બહાર ગઈ છે. મેં તેને કહ્યું, તમને કઈ રીતે ખબર પડી કે મારી પત્ની આજે ઘરે નથી? તો વેવાણ કહેવા લાગી કે તમારી દીકરી પોતાની મા સાથે ફોન ઉપર વાત કરી રહી હતી, એટલે આ બધું મેં સાંભળ્યું હતું. અને મેં વિચાર્યું કે આજે વેવાઈના ઘરે જઈને મોજ કરીએ અને પાર્ટી કરીએ. અને વેવાઈ, મને પીવાનો ખૂબ જ શોખ છે, આજે સમય પણ છે, હું આજે ખુલીને આનંદ કરવા માંગુ છું. હું એ પણ જાણું છું કે તમે મને પસંદ કરો છો, શું તમે મારો સાથ આપશો? મારો જીવ તાવવે ચોંટી ગયો. મેં ખૂબ જ મુશ્કેલીથી જવાબ આપ્યો, હું તમારી સાથે આવું કેમ કરી શકું? તે ઝડપથી બોલી, હું શું વાત કરું છું અને તમે કેવી રીતે વાત કરો છો? જો તમારી ઈચ્છા ન હોય તો બોલો, કરવું હોય તો કરી લો, નહીતર હું જતી રહું. મારું મન તેની સાથે મોજ કરવા માટે થનગનાટ કરી રહ્યું હતું. મેં તેને કહ્યું, મને પહેલેથી જ ખબર હોત ને તો હું બધી તૈયારી કરી રાખત, મને થોડી શરમ લાગે છે. તે કહેવા લાગી, અરે વેવાય, હું સ્ત્રી થઈને શરમાતી ન હોઉં તો તમે તો મરદ છો, સાચું કહેજો, હું તમને આજે ખુલ્લી ઓફર આપું છું, તો તમે શું કરશો? માની જશો કે ના પાડશો? મેં કહ્યું, જુઓ રમીલાજી, તમારા જેવી સુંદર સ્ત્રીને તો કોઈ પાગલ માણસ જ ના પાડી શકે. મને મારી છોકરીની ચિંતા છે, નહીંતર અત્યારે તો મેં તમારી સાથે બે રાઉન્ડ ખેંચી લીધા હોત. તો તેણે કહ્યું, વેવાય, હજી પણ મોડું થયું નથી. તેની વાત સાંભળીને ઊભો થયો અને તેને મારી બાહોમાં ભરી લીધી. તેણે કહ્યું, તમે જાણો છો મારી નાનપણથી જ આદત રહી છે કે હું જે પણ વસ્તુ પસંદ કરું છું ને તેને ગમે તે રીતે મેળવીને જ રહું છું. મેં તેને કહ્યું, મને એ જણાવો કે મારા ઉપર તમારું દિલ ક્યારે આવી ગયું?
ત્યારે વેવાણ કહેવા લાગી કે જ્યારે અમે સંબંધની વાત કરવા માટે તમારા ઘરે આવ્યા હતા અને મેં તમને પહેલી વાર જોયા, ત્યારે મેં નક્કી કરી લીધું હતું કે હું તમારી સાથે ટ્રાય જરૂર કરીશ. મને તેની વાત સાંભળીને હસવું આવી ગયું. તેણે કહ્યું, શા માટે હસો છો? મેં કહ્યું, ખોટું તો નહીં લાગે ને? તો તે કહેવા લાગી, બિલકુલ નહીં. મેં તેને કહ્યું કે હું વિચારતો હતો કે પહેલી રાતે તમારા દીકરાએ મારી દીકરીને ખૂબ જ ખેંચી હશે. આજે મને મોકો મળ્યો છે કે હું એમની મમ્મીને ખેંચી નાખું. મારી વાત સાંભળીને તે ખૂબ જ હસવા લાગી અને બોલી, આ વાત તમે બરાબર મુદ્દાની કરી. જાણો છો તમે, મને સાફ સાફ બોલે ખૂબ જ મજા આવે છે. મેં પણ તેને કહ્યું, મને પણ તમે ખૂબ પસંદ છો. મારી વાત સાંભળીને તે ખુશ ખુશ થઈ ગઈ અને તે મારો પૂરેપૂરો સાથ આપી રહી હતી. તે હસતા હસતા કહ્યું, જાણો છો વેવાઈ, જ્યારે લગ્નની પહેલી રાત હતી ત્યારે તેના રૂમમાંથી તમારી છોકરીનો ધીમો ધીમો અવાજ મને સંભળાતો હતો. ત્યારે મેં એને કહ્યું, તો આજે હું તમારો અવાજ તેના સુધી પહોંચાડી દઈશ. આટલું કહીને હું તેને ખૂબ જ પ્રેમ કરવા લાગ્યો. મિત્રો, તેનું ખેતર એકદમ સાફ હતું. ખેતરમાં થોડુંક ઘાસ ઉગી ગયું હતું અને ખેતરનો કૂવો બહુ મોટો હતો. મેં ખેતર ખેડવાનું શરૂ કર્યું, પરંતુ વધારે સમયે તે મારી સામે ન ટકી શકી. દસ મિનિટમાં તો ખેતર ખેડાઈ ગયું અને કૂવામાંથી પાણી બહાર આવી ગયું અને અમે બંને હવે થાકી ગયા હતા. કામ કરીને થોડી વાર પછી કહેવા લાગી કે એક પેક ફરીવાર થઈ જાય. મેં મારું કામ પડતું મૂક્યું અને બંને માટે એક વડકાનો પેક બનાવ્યો. થોડી વાર પછી અમે બંને નાહવા માટે જતા રહ્યા અને પછી હોલમાં બેસીને એક સરસ મજાનું અમિતાભ બચ્ચનનું ફિલ્મ જોવા લાગ્યા. થોડી વાર પછી તેણે કહ્યું કે હવે મળવાનો મોકો ક્યારે મળશે? હવે મારી સાથે ક્યારે મુલાકાત કરશો? મેં કહ્યું, મારી પત્ની તો કાલે પાછી આવી જશે, એટલે હવે ઘરે મુલાકાત નહીં થઈ શકે. આપણે બંને બહાર હોટલમાં ભેગા થઈશું. આવી રીતે અમારી લુપાછુપીની રમત શરૂ થઈ ગઈ અને આ રમત લાંબા સમય સુધી ચાલી. તો ચાલો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાલ બટન નીચે છે દબાવવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને શેર કરી દેજો. જો સ્ટોરી તમને આ ગમી હોય ને તો વાર્તામાં આવેલા નામ પાત્ર માત્ર કાલ્પનિક છે, એમનો કોઈ વાસ્તવિક જીવન સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવેલો છે. ધન્યવાદ મિત્રો.